આખી જિંદગી ક્ષેત્રમાં કામ કરી કરી અને કંટાળ્યા છે. પાટણ જવું છે પણ મેળ જ નહીં પડતો. અને હાલ પોણી પેલો કે હાલ લઈ લો પોણી, હાલ લઈ લો. પણ લાય વળી પેલા શેઠાજી પાટણ જોય છે તો એમને કહ્યું આલુ 500 રૂપિયા દે લ્યો, પતંગ દોરી લાવજો. એમને હાલવા દે એટલે કમ્પ્લેટ લાવશે.
આ ઉપર દિશા ઢીલ કરી રહ્યા છે, કલાકના નોકરી હતી છે ઉપર શિખર. આ જીગલા નો માનો હોય, આ જીગલો બધાને ભાત ભાત ના હોય ભેળો કરે છે. નાના મોટો નાટક છે. આ લગીન તહેવાર આયા નહીં, કા છોકરોનો રમાડા ચાલુ થયા નથી. ઓ રાખજે પાછા, ઓ રાખજે છે, નકા પડશે તો મુઠામાં દોતે નહીં રહ્યું આમ. હું હા હા, પતંગ તમારે એકલાનું ઉતરાયણ આવી છે? આખા ગામમાં ઉતરાયણ ઓના ગામ પેલી આવી જાય છે. ચાલો તો એ કરંટ બરંટ ના આવે પાછો, વાયર બાયર જોજો. ઓય ઉપર ચડી જાશો મય. ના ના, તમે એકલા જ માં પતંગો વાળા થઈ જાશો તે. નાના તારે વળી ભાત ભાતના ભેળો કરી કરીને ચડી જાય છે. તારે ખબર ના પડે લે, આ તહેવારોમાં તો નહોતું થઈ જાય કોકને વાયર બાયરની ચોક પતંગ ભરાઈ રહ્યા. હા સર, ના સર, તે કરીને કશું કીધા જેવું જ નહીં હોવાના. ના ના ભાઈ,
આ 500 રૂપિયા ગુદામ ઘાલું છું, પતંગ ને દોરી લેતા આવજો.
હા અయ్યા ભાઈ સાહેબ, તમે છો મને કોઈનો હોપેતરો હાલો છો?
આપણું જ છે હોપેરું, બીજો ચોય નહીં. મારા હાલ ટાઈમ નહીં યાર, પોણી વરિયાળી મળે છે એરંડો રોજ એક દાડો ખાલી જતો નહીં, ટાઈમ જ નહીં લેવા જવા.
તમાર જોડે ટાઈમ નહીં પણ હું નહીં લેવતો, મારે કોમ થાય ઘણું છે, હું નહીં દવાનો ચોય તો
ના ના, હવે આટલું આપણે બે જિંદગી પતંગ લૂંટ્યો છે ને હવે ઉડાવવા જતી ને લાવો.
જિંદગી હું લૂંટ્યો પણ મારે નહીં સેટિંગ થાય લ્યા.
તમે લેતા હોય શરમ રાખવી પડશે. જો પટ પેલા એટલે લઈ દો,
અલ્યા એ આ 500 રૂપિયા લેતા હતા કે આ ડોહો નહીં મોને લ્યા.
એટલે લઈ દો.
તાર પછી હવે શું કરવું કયો? તો પાછા પેલા આમ હોત ઉડાડજો તો પાછા લડતા નહીં કોઈ. હવે હું આવું છું પાટણ જઈને પાછો હાલ. હવે પાછા
આ અરવિંદભાઈ ને હવે કેવું પડશે, માલ આપવું તો હવે કોઈ શું લાવવું પડશે? એક તો આ હાબુ નહીં, હાબુ મંગાવવા પડશે.
એટલે વિષ્ણુ
હા હા સાધુબા, આવો આવો આવો. શું કહો?
શું કરો છો લ્યા?
આવો, મજામાં?
હવે હું શું કહેતો હતો, આપણે પાછું પેલું પતંગ દોરાવાનું છે.
હા બોલો. ચમ પતંગ? અત્યારે તો પતંગ દોરાવાનું હોય, તમારે પતંગ ને ફિરકી લેવા જવાનું હોય?
એટલે દોરાવાનું છે મને યાર, એ તો મારા ઓર્ડર લખાઈ ગયેલો છે, એટલે તમે આટલું કરી આલશો કે નહીં કરી આલો?
કરી આલ્યો, હડો ઉભા રહો, હાલ જ કરી દઉં.
તમે કરતા હોય તો મારે ખોટું પાટણ ના જવું પડે યાર.
ના ના, હાલ જ હાલ જ, 5 મિનિટમાં.
કેવું આમ મજબૂત પતંગ દોરી આલો તાણે આમ હોવે પાછા આમ ટનાટન.
ના કેવું પડે સેતુભા, આપણા કોમમાં કોઈ દાડો ખોમી હોય? ના ના, કમ્પ્લીટ કરી આલું, ટના ટન યાર, જબર જોરદાર. જુઓ ને તમે.
અને પેલો મોકલો દોરડો પાવે હે કોક
ઓવે ઓવે સેતુભા, ઓ હોમે દુકાન રહી આપણા હોમાં જ.
એવું છે, પૂછવું પડશે.
ઓવે ઈ જતા રહો.
આ એ જે એક જણાનું હોપેતરું છે એટલે આવવું પડે છે. ફટફટ દોડો દોડો.
હા, હાલ જ સાધુભાઈ યાર, એમાં શું કોઈ પતંગ દોરવું, એમાં તો શું સાધુભા.
પાછું આ તો લ્યો, શું ઓર્ડર છે એટલે પાછું મારે કહેવું પડે છે. તો હું શું કહું છું, તમે તૈયાર કરીને રાખો, હું આવું વળતો લેતો જાઉં છું.
હા બોલો. હાલ જ, હાલ જ બારો લેતા જ જો ને એટલે પાર આવી જાય.
એવું કરવું છે તો બનાવી દો.
હવ.
તો વળી આ તો કીધું તમારે વાર લાગે એવી હોય તો પાછું એમ તો
ના ના, વાર ન લાગે સાધુભા.
એવું.
હમ
તમે આ બધું ચારનું શીશા પાછા સારું છે લ્યા. હેડો ને, ગામમાં એક કારીગર બન્યો એમાં શું વાંધો છે આપણને?
હમ
તો પાછું બધું જોઈ જોઈને કરવું પડે નકશો આખો એમ.
હા સાધુભા.
અમારા જમાનામાં તો જો ભયા આવો હતો. અમારા કાકોને પેલા હુત્તરનો તો આવડો આવડો ગચ્ચો લઈ આવતા હતા અને ઉતરાયણ કરતા હતા. શું ધાબોય નહીં લ્યા તાણે.
હમ હમ
અમે તો લૂંટફાટ બહુ કરતા હતા પહેલાં, લૂંટવા જતા રહેતા. ઓહો હો હો, જબરું દોર્યું હો ભાઈ. ના ના, બરોબર છે, ચાલે. તારે શું જોવે? કારીગરી એ કારીગરી પાછી. હા, કમ્પ્લીટ થઈ ગયું તૈયાર?
સાધુભા, હા, કમ્પ્લીટ તૈયાર, જોઈ લો.
એવું?
હા જુઓ
ના ના, બરોબર છે. હવે હું શું કહું છું, કેટલા લેવાના છે? લ્યો 500 રૂપિયા.
સાધુભા, આમાં પૈસા ના હોય શું ભલા આદમી,
અરે લેવાના પડે, ચમ ના યાર? તમે આટલું કામ કર્યું ના પાડો છો યાર.
કશું ના હોય આપણે.
એવું?
આવો હો.
સારું સારું, એ
હા, તમારું કામ થઈ ગયું ના થઈ ગયું એમ કહો?
થઈ ગયું,
ખોટું હમણાં પાટણ જવું પડત ને 50-100 રૂપિયા ભાડું થવત ને.
બરોબર છે આમ તો યાર, બરોબર.
હા, તમારા કામ થઈ ગયું એ મહત્વનું.
ના ના, બરોબર બરોબર. હવે હું આને કમ્પ્લીટ પેલું એ કરીને લઈ જાઉં કે યાર, એટલે આમ કમ્પ્લીટ થઈ જાય મારે યાર.
હા, લઈ દો,
શું કહેવું?
લાવો વાડી આલો.
તો વાર દેજો કમ્પ્લીટ. મારું બેટું કોઈ સમજાતું નહીં. પેલો કહે છે પતંગ દોરી લેતા આવજો, 500 રૂપિયા લે છે. ના તો હમોદાય ના લીધા સારું છે, હેડો વધો નહીં. લાવો, થઈ ગયું,
લ્યો.
લાવો. હા, પાછો કોમ તો સારું કરે છે. આ ચેતનલાલનું કામ તો થઈ ગયું, પણ હવે વિચાર એ છે મનમાં કે એ એમ કહેતા હતા કે 500 રૂપિયા લેતા હતો ને પતંગ દોરી લેતા આવજો, તો પતંગ તો દોરીને લાવ્યો, પણ હવે મારે 500 ચેતનલાલના પાછા હાલવા નહીં અને 500 મારા વાપરી ખાઈ જવા છે ને કે લ્યો તમારો પતંગ દોરાઈ લાવ્યો. એવું કોક તો કરવું પડશે કે તાણ પછી.
હેડ એમ આખો દાડો બસ દોયડો દોયડો કરવાથી ભણવા ભણવા જાતો નહીં અને પતંગ ચગાવો છે આખો દાડો. એ આટલું પવરાઈ આલું છું, પછી નોમ ના લેતો નકર મારી ખાય છો. શું કીધું? હવે પાછો લૂંટવા નહીં દોડવાનું તો તને કહી દઉં હો. હવે પાછો ને આ આટલી આ તો હાલ કાઢતો જ ના, પવરાઈને મેલ દેજે, તે ઉતરેણના દાળ જ ચગાવવાનો, ને તું તો પાછો એકી દાળ દિવાળી કરી એવો છે. આખા ગામમાં છોકરો લઈને ફરશે ને, એ લે છોકરા આ ચગાય, લે આ ચગાય, મારા ભાઈ બનો છે. બસ આ જ કર્યું છે આખો દાડો.
ધંધો ખોલ્યો પણ કોઈ ભાઈ આવતું નહીં. મને લાગે ઉતરીને પેલા બંધ જ કરવું પડે. તમારી માનો કાગરો વાંચો દોરી પા વાહ, મારું શું શું છે કે કોકરો લેતા તો પૈસા લો 20-20 રૂપિયા તો મારા હોજે ફૂલ થઈ જવું. જો તમારે માના કહેજો 20-20 રૂપિયા આલે, 50 રૂપિયા આલે, 20 વાળું કોકડું, 50 વાળું કોકડું, 20 રૂપિયા ભાવ જડો. એ ચાલા દોરે વાના પેલા રામભાઈ ને કીધું વિલિંગ માર્યા.
હેડ કે હેડ આમ હેડ.
આવો આવો, welcome કાકા, welcome.
હું Welcome. આ ધંધા હું ખોલીને બેઠો છું, આખો દાડો છોકરો લોહી પીતો છે ઘેર.
આપણે બે ધંધા છે, એક પીવાનો ને એક દોરી પાવાનો.
દોયડી પાવાનો લેજે આ રંજાલ હેજે.
કોકુડ આપણે કઈ નતું
પણ આ હું રણુજ જો તો લાયો તો એ પાવાનો ટાઈમ નતો મળ્યો.
લે રણુજ પવરાજો, રણુજ નું હોય તો
એટલે પણ હવે પાછો ઈ તો જવું લે કે રંજી ગાડી હમણાં હાલ.
40 થાય. આમ તો 20 લો, પણ રણુજ 40 પૂરા.
હવે રવા દેજે તો નહીં પવરાબુ.
જો નેકળો આપે તો.
વાત 15 રૂપિયા હોય વના કેટલા હોય? નહીં પવરાબી એટલે આપડે પાટણ
હા,
વાકણની માં આમ હેજ ને હમુરદી નહીં પૈ આલું. વાત કરે છે.
બધો છોકરો રાજુ કાકો ફેમસ છે એટલા.
ઓય
જો પાટણ છે હોરે આવજો.
હવે હેજ છોકરું ને આખો નાખે છે, લે ને 20 રૂપિયા હાલ દઉં તું, લે તારી હાલ દઉં, તારું જ મારું ને.
40 થાય, 40 એક 39 નહીં લઉં, પૂરા 40.
એટલે આ એક તો આ છોકરું હોય અટક્યું છે ને તું એ પૈસા મટ્યો છે, મારે શું કરવું?
દેશી ઈંડુ આવા, કલરા કાચ આવા, લીચી કાચવાડી સિસ્ટમમાં પાવાની ભાવ નહીં તમારે નહીં, સમજ્યા?
હા લેજે બચ્ચા, લે ફટાફટ લેજે તું. હાર ભાઈ તું કોમ કર ને, આ હરું પારું ભળાઈ રે, ભક્તિ કરવી પડે છે, નકર તારા તો આવું ના.
એ તો ભલ ભલા આવી ભેંસને પડીને આવી, તમે તો ભરે ને ભક્તિ તો વાત છે. છોકરા જે ભાવી લીચી કે કાચવાડી?
પણ
લીચી.
બરાબર પીવરે જા. એમ કરો,
આ કાપા એવી પાછે પાછો ને બધા પતંગ કપાવરાય તું તો.
આપણે 40 લેવાના 20 હાલ હું પીતા ઉપર આવીને 20 ની પછી ફેર
ભાઈ તું પછી પાવાય હોય નહીં રી કોમ કરી ને તારું.
આર્યા સારો તો પીતા જબરજસ્ત પૈસા.
ના ના ભાઈ તું આ હમું કર હેઠ.
ચાલ ગયેલા આપણા બધા ખેલાડીઓ ભમા વાડો
કેટલા આલીફી લે ભમાવાના? અરે આલીફી કોઈ એમ નામ
ભમાના તમારે જોવાનો.
તાણ બાપડો
એ બાવે લે નીચે.
છોકરો મજૂરી કરી વન તો હાલવા પડે 5-5 રૂપિયા.
એ તો મારા બેટા ખરાબ છે. તું ડોરા બંધ થા, ડોશી શંકા લાગે.
સણકાયો.
ડોહા ડોશી શંકા લાગે હો.
કશું સણકાવતો નહીં અમન તો.
કાળો છે કુંવારો છે લાંડડો મારે જોય. એ પેલો જાય લે, લૂંટાવ લૂંટાવ લૂંટાવ. ના જાવ
હવે તું હોય પાવાન કરતી કણ હું કા ધ્યાન રાખી રહ્યો છે.
ડોહા તારે ઠાઠડે બધાય ગદાડો હોજલું કુટું. એના ગયા પછી દોરી પાવાનો ધંધો ચાલુ કર્યો.
એ હારું કર્યું રોટલા ભાડે.
મારી અંભાળ
પરવિંદલાલ,
હા
લેનારી
શું કરો છો યાર?
અલ્યા આ છોકરું લોહી પીતા હતું તે મને કહું લાઈન દોયડી રંજાલું.
અલ્યા આ કશું હું પાલ્યા પાટણ હું હાલ થઈને આવ્યો યાર, આ પતંગ દોરાઈને આવ્યો તો કમ્પ્લીટ.
મને લાગે
એવું
આ દારૂડિયું હું પાતું હોય છે દોયડો?
એ દારૂડિયાના,
એટલે મારે કોમ હતું બધું એટલે ન કહું આમ તો.
ખોટા તમે પૈસા બગાડ્યા વનાઈ કરી યાર.
એ દારૂડિયાના ભાઈ હેટ મારા ચરખા તું આવી જામ બોલે કાર મોઢા.
હું અલ્યા તોની મની જે કરતું હોય કરી ખા.
તું જે રસ્તે યાદ જાણે જા. લોકો
મને કીધું હોય તો બુડો હું ના લેતા હોતી યાર.
હવે પણ હવે ટાઈમ નતો.
તમે બુડો સમજતા નહીં યાર.
ધંધો કરવા દેતા નહીં.
કે કરકી ભાઈ કુંતર ના પાડે છે?
તારી હમણાં ઉભો થઈ જાય નાઈ જાય ડોલા.
બોલે ને કે હમણાં રેતામાં બે પાટા મેલે ઊંધો થઈ જાય હમણાં.
હમણાં એકે પાટા હાથ ચાલ હમણાં.
તોની મની ધકી આખો તરી ગયા મોય ખાટિયો ખાટિયો બહાર મેકાઈ રહ્યો હો મોઢામાં તો હોય એટલું બોલે
એવું હોય તો પેલા ચરખો ઉભો રાખજે તું દોયડું તોડી.
એ ધંધો ચાલુ, ધંધો ચાલુ.
છે.
તું જાય તો આયર જા કર ધંધો કરા દે કોકના ગરીબ.
હે પરવિંદલાલ, સાચું કહું છું લ્યા, નહીં કાપે દોયડો.
હા અલ્યા પણ આર્યો કે હોય જ પાવું છે એટલે નકર આ મારા બેટે 40 રૂપિયા ખળાયા છે.
અલ્યા પાટણ જેવા હારા કાચ નાખીને પાતો તો
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય.
તાણ
તમારે જે કરવું એ કરે, મને જવા દો તને. હેડો.
હા રેડો માર તો હવે આ થઈ ગયું છે.
આવા ગામમાં જેટલા હી હું ધંધો કર્યો રીસે પડી.
હા, તું કીધી કોઈ રીતે નહીં.
એક આ આવો ભાઈ,
આપડે પાવાની હે,
ભાઈ ના છે હાલ જ
શું ભાવ રાખ્યો હો?
50 વાળા 20 ને 100 વાળા 40 ને બહારથી લાવો તો ડબલ.
હા,
આપણું કોકડું હોય તો 20માં, બહારથી કોકડું લાવો 40. આ ભાવ હોરના પૂછો હાલ જ.
એવું
આ રણુજથી લાવે, મારો બેટો છેતરી ગયો આજે.
તો હોવાજી હું આવું તા.
વાજે આવો, સવારે વહેલા આવો, માર પીવા ટાઈમે આવો, પૈસા લેવાની જવાબદારી મારી.
એટલે અમારે નહીં પીવાનું, દોયડી પાવાની.
હા, દોરી પી જાય યાર, પૈસા રોકડા, ધંધા શરમ નહીં.
આ એકદમ રોકડા કેશ, બરોબર.
તમે ના દોયડી અમે ઉકા જોઈ જો, કોમ ગમે તો જ પરવાની, બાકી નાખી દે તોડી નાખવાની હોય ને બીજું કોકડું તૈયાર મળશે.
ખાસું કમાણા લાગો હતા.
ના, ધંધો મંધો ચાલે યાર, વાત કરશો જ નહીં.
આ નશો ફૂલ હે એટલે ખાસું કમાણા લાગો એમ.
એ તો ઘરનું ગાડે પેલું ઘરાક જ છે.
એવું મુહૂર્ત કરી પલા કાકા?
વાહ,
હારું હારું હડો,
તો મુહૂર્તમાં તો ઓછા લે.
ના રણુજી કોણ લાયા?
અરે નહીં ગોઠ.
હાલ દેજો બાપડા, મુહૂર્ત કંટાળું ઉતરો હારી ના જાય.
હવે હાલવા જ પડશે કે તાણે તો ધપ્પા છે.
મારું બેટું ખાવાનું તો છે સારું બનાવ્યું તું પાછો. હા, અડદની દાળ બનાવી હતી, બાજરીના રોટલા, મજા આવી ગઈ. પહેલા ચેતનલાલ કહેતા હતા કે પતંગ દોરી લાવો એટલે ફોન કરજો. આ પતંગ દોરી લાવ્યો છું પણ આ ડોહો આવ્યો ના. મારે જવું છે હજુ ખેતરમાં, અને ફોન કરીને કહી દઉં કે ભાઈ આવીને લઈ દો તમારું પતંગ ને દોરી. હાલો, અચ્છા ચાલ્યા, હા તમારું પતંગ દોરી લાવ્યો યાર, લઈ દો ને આવીને ફટાફટ. આવો હાલ આવો, મારે ખેતરમાં જવું છે, મોડું થાય છે યાર. સારું સારું, આવું શું કે
હવારોનો છોકરો બોઘા પાડી રહ્યો, ચાણું દોયડી આવે, ચાણું દોયડી આવે, પતંગ આવે. શેઠાઈ સારું કર્યું, આ તો ફોન કર્યો આવી ના કોમ તો ડોહો લાવે એમ જ નહીં. ઘણી ઘંટીઓના આટા ખાઈ ગયેલો છે ડોહો. 500 રૂપિયા આલ્યા એટલે તો વળી પણ 50 તો વાપર્યા જ હશે નહીં મારા ડોહો ઓછો નહીં કરતો આવી ગયું છે.
આ ચેતનલાલે કેટલા રહ્યા છે કરે
આ લ્યો હવારોનો બોઘા પાડી જશે છોકરો, કીધું શેઠાલાલ શાણ આવે, શેઠાલાલ શાણ આવે.
તમે ફૂટો વાપરતા નથી. અલ્યા ચીકલા પાણી લાવજે, આ ચેતન ડોહો આવ્યો છે. હેડ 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 લે ડોહા, પાણી પી પેલા શાંતિથી.
છોકરો હવારોની રાડે પાડી ગયો છે.
અને તાર માને કીએ લસકો વાટવા હેડ સોની મની હવે કીએ અમે ટાઈમ થતો જ નહીં. તારા આખો દાડો ટીવું ટીવું ભાઈ ઘરમાં ભાઈ પહેા એટલે તો મને બધા કે બોલે છે ડોહો. લ્યો, તમારું કમ્પ્લેટ પતંગ દોરીને લાવ્યો છું, ચેક કરી લ્યો, બરોબર છે કે?
એટલે આમાં શેતાલાલ મને સમજણ ના પડી.
અલ્યા તમે તો કહેતા હતા કે જેતુભા પતંગ દોરીને કમ્પ્લેટ લાવજો, આ કમ્પ્લેટ દોરીને લાવ્યો, બીજું શું કરું કહો?
એટલે તમારો કૂતરો ચીડા ખાઈ જશે શું તમારો?
કેમ?
તાર મગજ આમ ખાઈ જવાય એમ લાગે છે.
અલ્યા કશું કોઈ નહીં ખાધું તમે બુડો.
અરે તમે તો મારા મફતના 500 રૂપિયા બગાડ્યા યાર.
કેમ લ્યા?
એટલે પતંગ દોરી, આ પતંગ દોરી લાવવા નહીં કીધું તમને, પતંગ ના દોરી લાવવાનું કીધું છે.
તાર તો એમ તને ચોખવટ ના કહેવાય. તમે કહો છો કે પતંગ દોરી લાવજો, પતંગ દોરી લાવજો, આ પતંગ દોરાઈ અને કમ્પ્લેટ ઓમાં કોઈ ખોમી છે આ
હવે આવો તો મારા ઘેર 17 દોરું હું.
તો પસ્તાર હું તો આ લ્યો અને 500 રૂપિયા એને આલ્યા છે.
તમે મને ભિખારી કર્યો હો.
અલ્યા પણ પાટણ જોતો એ કીધું ભયા કેટલા એટલે એને કીધું એ પ્રમાણે પૈસા આલ્યા નહીં યાર.
આ લાવો એ 500 વડો.
અલ્યા હું તમે કહેતા હતા દોરાઈ લાવો, હું તો 500 રૂપિયા દોરાઈ લાવ્યો, હવે મારે શું છે?
ચમ તમારે શું લે? તમે તમને 500,
હવે તો આપણો જિંદગી કોઈ દાડ મને તમારું હોપેતરું ના હાલતા તારી યાર. આ તો લાયા ઉપરથી અમે તો ગુનો કર્યો એ વાળી વાત છે યાર.
અરે ઉપરથી 500 તો હું ઉછી ના લઈ જો આ લેતા તમને.
હા, એમાં હું શું કરું? તમે શું કહેતા હતા કે પતંગ દોરાઈ લાવજો, તો આ કમ્પ્લેટ આમાં ખોમી શું શક્યો? આ નહીં કમ્પ્લેટ ટણાટણ.
એટલે આ પતંગ ના દોરી લાવવાનું કીધું તો તમે ભલાદમી મારા આખી ઉતરાયણ બગાડી તમે તો.
હાર ત્યાં લઈ જજો, જે કરવાનું એ કરો, મારે મોડું થાય છે.
તમે તારી નથી હળગો, મારો તો હળગાવું નહીં ઘેર.
ચલો કર.
તમે હળગો,
અમે શું કેમ હળગશું? હવે જિંદગી કોઈ દાડો મને તમારા પૈસા કે હોપેતરું ના હાલતા, તમને કહું તો તમારે ઘેર હેડો.
આલું નહીં. તમારું મગજ બુઠું થઈ ગયું છે, કદી આલું ના આવે તો
અરે થાય કે તારું કૂતરો ખાઈ જાય કે ફાયદા તો કે પાછો મને કહે છે તારું મગજ ઓમ છે ને તેમ છે, મને ઊંધો કઈ નાખું પાછો કે દોરીને લાવજો.
તમારું ખાઈ તો ગયો છે.
એટલે લાવ્યો છું બધું તોય પાછો તારા મને ખબરદાર છે તો કોઈ બોલ્યો છે તો જમ મારા ઓલે જમ પેલું એ કરતા આ તો ઉપરથી લઈ જા ને હોપેતરું લાયા એ ગુનો કર્યો. ત્યાર પાછા હેડ હવે તું એ બેહી જવાની આમ. એ નહીં તારા ભા ટીવી વાળો નહીં ખાવા આલે. આમ ઘરમાં હતું તો રહોડા માફી પાછી થાય છે. ના ના આ તો કીધું ને હેડ હેડ એમ લચકો વાટવા મોની મોની ભાઈ, આ તો મગજ મારું બેન્ડ મારી ગયું.